જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો 30મો શ્લોક સમજીશું. અપિ ચેત્ સુદુરાચારો ભજતે મામન્ય ભાક સાધુરેવ સ મંતવ્યઃ સમ્યગ ગવ્ય વસિતો હિ સહ. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સિદ્ધ થયેલો છે. આ શ્લોકમાંનો સુદુરાચારઃ શબ્દ અત્યંત મહત્વપૂર્ણ છે અને આપણે તેને યોગ્ય રીતે સમજવો જોઈએ. મનુષ્ય જ્યારે બદ્ધ અવસ્થામાં હોય છે ત્યારે તેના બે પ્રકારના કાર્યો હોય છે, એક તો બદ્ધ અને બીજા તેના બંધારણ અનુસારના. શરીરનું રક્ષણ કરવા અથવા સમાજ તથા રાજ્યના નિયમોનું પાલન કરવા ખાતર એક ભક્તે પણ તેના બદ્ધ જીવનના સંદર્ભમાં જાત જાતના કાર્ય કરવાના હોય છે અને આવા કાર્યો બદ્ધ કહેવાય છે. તદુપરાંત જે જીવ પોતાની આધ્યાત્મિક પ્રકૃતિ વિશે પૂરેપૂરું સભાન હોય છે અને કૃષ્ણ ભાવનામૃતમાં અથવા ભક્તિમાં પરોવાયેલો હોય છે તેણે પણ કર્મ કરવાના હોય છે, જે દિવ્ય કહેવાય છે. આવા કાર્યો તેની બંધારણીય અવસ્થામાં થાય છે અને શાસ્ત્રાનુસાર તે ભક્તિ કહેવાય છે. હવે બદ્ધ અવસ્થામાં કેટલીક વખત ભક્તિ અને બદ્ધ અવસ્થાની સેવા એકબીજાને સમાંતર ચાલે છે. વળી કેટલીક વખત ભક્તિ અને બદ્ધ સેવા એકબીજાથી વિપરીત થઈ જાય છે. શક્ય હોય ત્યાં સુધી ભક્ત બહુ સાવધ રહે છે કે તેથી તે એવું કોઈ કાર્ય ન કરીએ કે જેનાથી તેને સાનુકૂળ સ્થિતિમાં ભંગાણ પડે. તે જાણે છે કે તેને કાર્યસિદ્ધિનો આધાર તેની કૃષ્ણ ભાવનામૃતના સાક્ષાત્કારની પ્રગતિ ઉપર રહે છે. પરંતુ કોઈ કોઈ વખત એવું જોવામાં આવે છે કે કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાયેલો મનુષ્ય સામાજિક કે રાજનૈતિક દ્રષ્ટિથી અત્યંત નિંદનીય ગણાય તેવું કર્મ કરી નાખે છે, પરંતુ આવી રીતના ક્ષણિક પતન દ્વારા તે અયોગ્ય ઠરતો નથી. શ્રીમદ ભાગવતમમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ મનુષ્ય પતિત થઈ જાય પણ જો તે ભગવાનની દિવ્ય સેવામાં અંતઃકરણપૂર્વક પરોવાયેલો રહે તો હૃદયમાં બિરાજેલા ભગવાન તેને શુદ્ધ કરે છે અને તે નિંદ કર્મ માટે તેને ક્ષમા કરે છે. ભૌતિક સંસ્કૃત દોષ એવો પ્રબળ હોય છે કે ભગવત સેવામાં પૂરેપૂરો તન્મન થયેલો યોગી પણ કેટલીક વખત તેની જાળમાં ફસાઈ જાય છે, પરંતુ કૃષ્ણ ભાવના એટલી શક્તિશાળી છે કે આવી રીતે આકસ્મિક પતન તરત જ સુધારી લેવામાં આવે છે. એટલે જ ભક્તિયોગની પ્રક્રિયા હરહંમેશ સફળ થાય છે. કોઈ ભક્ત તેના આદર્શ માર્ગમાંથી આકસ્મિક રીતે પતન પામે તો તેની હાંસી કરવી ન જોઈએ, કારણ કે હવે પછીના શ્લોકમાં જણાવ્યા પ્રમાણે ભક્ત જેવો કૃષ્ણ ભાવનામૃતમાં સંપૂર્ણપણે અવ્યવસ્થિત થાય છે કે આવા આકસ્મિક પતન પામતો અટકી જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.